નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ. આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં આગામી સમયમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, કારણ કે હવે ચોમાસું વિદાય થયું ત્યાર પછી ગુજરાતમાં થશે માવઠા. તો ખાસ અગિયારથી ચૌદ તારીખની અંદર એક નાનું એવું માવઠું તેમજ અઢારથી બાવીસ તારીખમાં એક મોટા માવઠાની સંભાવના છે. કેટલાક નિષ્ણાતો માની રહ્યા છે કે અરબી સમુદ્રમાં હલચલ થશે અને વાવાઝોડું પણ બની શકે છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે આજની વરસાદની અપડેટ જોઈએ તો આજે સૌરાષ્ટ્રના જે એકાદ બે સ્થળો છે, જેમાં ખાસ કરીને તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો હોય, ઉના, કોડીનાર, ધારી, સાવરકુંડલા, રાજુલા સાઈડના કોઈ કોઈ વિસ્તારો, જાફરાબાદ સાઈડના વિસ્તારો હોય તેમાં વરસાદની સંભાવના છે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ડેડિયાપાડા, વંકલ, કોસંબા સાઈડના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ તેમજ વલસાડ અને ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની, સાપુતારા, સતાણા આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને હવે આપણે જોઈએ કે રાત્રિના સમયગાળા દરમિયાન ક્યાંય ઝાપટાની સંભાવના નથી. આવતીકાલે સાત તારીખમાં પણ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સામાન્ય હળવું ઝાપટું આપણને જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને જોઈએ તો ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન બીલીમોરા, નવસારી તેમજ વલસાડ, વાંસદા, ભવનાથ, અંબોશી, ડાંગ, સાપુતારા, વાપી, ખાડોલી, કપરાડા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. કારણ કે ચોમાસું વિદાય થયા પછી પણ હજુ એકાદ બે સ્થળો એવા છે જેમાં ચોમાસું વિદાય જેવી સ્થિતિ બાકી છે. તો ખાસ કરીને આઠ તારીખની અપડેટ જોઈએ, જૂનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના આ જે બધા વિસ્તારો છે તેમાં પણ સામાન્ય ઝાપટાની સંભાવના છે. આગામી નવ તારીખની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સુરત હોય, તાપી હોય, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને દમણ, પારડી, વલસાડ, ધરમપુર, ભવનાથ, અંબોશી, વાપી તેમજ અંબે આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને વાત કરીએ આજે માવઠાનો વરસાદ છે આગામી દસ તારીખમાં ક્યારે શરૂ થશે, તો દસ તારીખની અંદર દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત થશે, જેમાં સૌથી વધારે વરસાદના વિસ્તારો હોય તો સુરત, નવાપુર, ડાંગ, વલસાડ, નવસારી આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે સંભાવના છે. અગિયાર બાર તારીખની વાત કરીએ તો તેમાં ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે, જેમાં સુરત હોય, બારડોલી હોય, તાપી, નવસારી, બીલીમોરા તેમજ વાંસદા સાઈડના વિસ્તારો, ડાંગ, વલસાડ, ભવનાથ, અંબોશી, સાપુતારા, વાપી આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે.
તો ખાસ કરીને હવે આપણે જોઈએ તેર તારીખની અપડેટ. તો તેર તારીખની અંદર જે વરસાદની જે સંભાવના છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો તેર તારીખે બપોરના સમયગાળા દરમિયાન જૂનાગઢ, વેરાવળ, ઉના, ગીર સોમનાથના જે આ ભાગો છે, જૂનાગઢના ભાગો છે તેમાં વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ વરસાદની સંભાવના છે. ચૌદ તારીખની વાત કરીએ, જેમાં ચૌદ તારીખની અંદર જે આ સિસ્ટમ છે તે સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગોમાં પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં અસર કરશે, જ્યારે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ વરસાદ આપણને જોવા મળશે. પંદર તારીખની આપણે વાત કરીએ તો પંદર તારીખની અંદર જે વરસાદની સંભાવના છે, જેમાં ખાસ કરીને જે સૌરાષ્ટ્રના એકાદ બે સ્થળો છે, જેમાં માંગરોળ હોય, કેશોદ હોય, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વિસાવદર સાઈડના વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે બીલીમોરા, વાંસદા, ડાંગ, વલસાડ, વાપી, ભવનાથ, અંબોશી, સાપુતારા, સતાણા, વાની, ખાડોલી, કપરાડા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ અને તાપમાન અંગેની અપડેટ તેમજ ચોમાસું વિદાય કયા વિસ્તારોમાંથી થયું તેની વાત કરીએ. તે પહેલાં અત્યારે હાલ જોઈએ તો આગામી પંદર તારીખ આજુબાજુ અરબી સમુદ્રમાં સિસ્ટમ ઉપર સિસ્ટમ અને બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ બનશે. તો આગામી સોળથી વીસ તારીખની અંદર એક ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમ આવવાની શક્યતાઓ છે, જેના કારણે ભારે માવઠું જોવા મળશે. હવે આજની પવનની ઝડપની વાત કરીએ તો કચ્છમાં વીસથી બાવીસ, સૌરાષ્ટ્રમાં પંદરથી વીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ છે. આગામી સમયમાં આવતીકાલે પણ આ રીતે નોર્મલ પવનની ઝડપ જોવા મળશે, જેમાં ખાસ પચીસથી ત્રીસ સુધીના ઝોંટાના પવનો હોઈ શકે. બાકી ભારે પવન ફૂંકાવાની હાલ કોઈ શક્યતાઓ જણાતી નથી. આજના બપોરના તાપમાનની વાત કરીએ તો બપોરના સમયગાળા દરમિયાન કચ્છની અંદર તેત્રીસ ડિગ્રી તાપમાન રહેશે, જ્યારે સૌરાષ્ટ્રમાં ભાવનગર એકત્રીસ, રાજકોટ, જુનાગઢ એકત્રીસથી બત્રીસ, વડોદરા તેત્રીસ, અમદાવાદ બત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. અને આજે તેમજ આવતીકાલે વહેલી સવારનું તાપમાન જોઈએ તો છવ્વીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રી સુધીનું ન્યૂનતમ તાપમાન જોવા મળશે. આ રીતે શિયાળાની ઠંડી, ગુલાબી ઠંડીનો અહેસાસ પણ ધીમે ધીમે ચાલુ થશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ ચોમાસું વિદાય કયા વિસ્તારમાંથી થઈ ચૂક્યું. હવે જોઈએ આપણે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીની અપડેટ, જેમાં ગુજરાતમાંથી સમગ્ર ગુજરાતના જે વિસ્તારો છે તેમાંથી ચોમાસું વિદાય ગણી શકાય, કારણ કે માત્ર ને માત્ર વલસાડના એકાદ બે સ્થળો છે તેમાંથી ચોમાસું વિદાય બાકી છે. બાકી સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, કચ્છ હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ઉત્તર ગુજરાત હોય, તમામ વિસ્તારોમાંથી સમયસર ચોમાસું વિદાય થઈ ચૂકી છે. પાંચ ઓક્ટોબરની તારીખ પ્રમાણે ચોમાસું વિદાય થયું છે. તો આ રીતે ચોમાસું વિદાય પછી હવે ગુજરાતમાં પડતો વરસાદને માવઠા રૂપી ગણવામાં આવશે અને શિયાળાની જે એની ક્રાઇટેરિયા છે તે પ્રમાણે તાપમાન, હવામાનમાં ફેરફારો જોવા મળતા ચોમાસું વિદાય હવામાન વિભાગ દ્વારા જાહેર કરી દેવામાં આવેલું છે. હવે આપણે જોઈએ લાંબા ગાળાની અપડેટ. હવે આપણે વાત કરીએ આગામી સોળ તારીખ દરમિયાન અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ બનશે. એક સિસ્ટમ ઓમાન તરફ જશે અને બીજી સિસ્ટમ જે બનવાની છે તે ગુજરાત ઉપર આવશે અઢારથી બાવીસ તારીખમાં. તેની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને અઢાર ઓક્ટોબરની અંદર તે કચ્છ ઉપર ત્રાટકી શકે, વાવાઝોડું બને અથવા લો પ્રેશર બને, પણ ભારે માવઠાની સંભાવના ગણી શકાય. વરસાદની વાત કરીએ તો આ રીતે વરસાદ જોવા મળશે, જેમાં કચ્છના વિસ્તારો અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર જેમાં ભારેથી અતિભારે, તો ઉત્તર ગુજરાતના ભાગો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે અઢાર ઓક્ટોબરથી વીસ ઓક્ટોબર દરમિયાન. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut.